હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. આજે મારે બનાવવાના છે પુડલા. મેં લઈ લીધો ચણાનો લોટ, ડુંગળીની પેસ્ટ, પાણી, લસણવાળી ચટણી, નમક, તેલ. હવે હું ડુંગળીની પેસ્ટ ચણાના લોટમાં એડ કરીશ. હવે લસણવાળી ચટણી એડ કરીશ. હવે જોતા પૂરતા મસાલા એડ કરી લઈશ. નમક, ધાણાનો પાવડર, લાલ મરચું, હળદર. હવે હું પુડલાનું બેટર બનાવવાની તૈયારી કરી દઈ ચાલુ. જો, બેટર બનાવવાની શરૂઆત મેં કરી નાખી છે. ધીરે ધીરે આપણું બેટર તૈયાર થાય છે. પુડલાનું બેટર ધીરે ધીરે તૈયાર થવા લાગ્યું. ફાઇનલી પુડલાનું બેટર મેં કમ્પ્લીટ કરી લીધું. સરસ મજાનું મેં બેટર બનાવી લીધું છે. હવે હું પુડલો બનાવીશ. તવી ઉપર આપણે પહેલાં તેલ લગાવી દેશું. હવે આપણે જે બનાવ્યું હતું એ એડ કરી દેશું. હવે તવી ઉપર બેટર પાથરી દેશું આપણે. હવે ચારે બાજુ તેલ લગાવી દેશું.
હવે પુડલાને ઉથલાવી લેશું. સરસ મજાનો એક સાઈડ પાકી ગયો છે પુડલો. જો સરસ મજાનો એક સાઈડ આપણો પુડલો પાકી ગયો. પુડલો આપણો બનીને થઈ ગયો તો તૈયાર. આપણો આ મિની બ્લોગ આ જ પૂરો કરીએ. મળીએ આપણે નવા મિની બ્લોગમાં. હર હર મહાદેવ.